Practical 89, Installation of MySQL, MySQL install કરવું. જ્યાં સ્ટેપ્સ: પહેલું, ગૂગલમાં "download MySQL for Windows" type કરી સર્ચ કરવું. બીજું, જ્યાં ડાઉનલોડ MySQL installer ધરાવતી લિંકને ઓપન કરીશું. ત્રીજું, MySQL community ડાઉનલોડ્સમાં પહેલા ઓછી સાઇઝ ધરાવતા ઇન્સ્ટોલરને ડાઉનલોડ આપીશું. ચોથું, જ્યાંથી નવી વિન્ડોમાં "No thanks, just start my download" પર ક્લિક કરતા ડાઉનલોડ શરૂ થશે. પાંચમું, ડાઉનલોડ ફાઇલ પર ક્લિક કરતા MySQLનું ઇન્સ્ટોલેશન શરૂ થશે, જેમાં ફૂલ સેટઅપ ટાઈપ આપીશું. છઠ્ઠું, નેક્સ્ટ આપીને એક્ઝિક્યુટ આપતા તમામ સેટઅપ ઇન્સ્ટોલ થશે. તે માટે ઇન્ટરનેટ શરૂ હોવું જરૂરી છે. સાતમું, યુઝર માટે પાસવર્ડ આપી નેક્સ્ટ આપતા રહેવું અને અંતે ફિનિશ, જેથી ઇન્સ્ટોલેશનનું કાર્ય પૂર્ણ થશે. 8, MySQL command line client દ્વારા પાસવર્ડ આપીને તેનો ઉપયોગ કરી શકાશે. ત્યાર પછી Practical 90, Troubleshooting basic installation issue, ઇન્સ્ટોલેશનમાં આવતી પ્રાથમિક મુશ્કેલીઓ અને તેનું નિવારણ. જ્યાં મુશ્કેલી અને તેનું નિવારણ: એરર 1045, સિસ્ટમ અને યુઝર વેરિયેબલ બનાવવું. Fail to install error, download or run Microsoft Visual C++ Visual Studio 2019. Version error, system variable બનાવવું. MySQL 80 issue, MySQL d-install command સીએમડીમાં બિન પાથ સાથે રન કરાવવું. Bad handshake error, download or run only MySQL Workbench from website. MySQL Server error, restart MySQL 80 service. No packages found, download or run full MySQL from website. .NET Framework issue, download or run .NET Framework redistributable. Too many connections error, optimize the MySQL database by any optimizer software. Any new error, search on Google.
Practical 91, Create and use database. Database બનાવવો અને તેનો ઉપયોગ કરવો. જ્યાં MySQLના તમામ ડેટાબેઝનું લિસ્ટ જોવા માટે શો ડેટાબેઝીસ. નવો ડેટાબેઝ બનાવવા માટે ક્રિએટ ડેટાબેઝ copa_test. કોઈ ડેટાબેઝને દૂર કરવા માટે drop database copa_test. Practical 92, Designing of tables. Table design કરવું. જ્યાં MySQLના તમામ ડેટાબેઝનું લિસ્ટ જોવા માટે શો ડેટાબેઝીસ. કોઈ ડેટાબેઝનો ઉપયોગ કરવા માટે યુઝ MySQL. ડેટાબેઝના બધા ટેબલ જોવા માટે શો ટેબલ્સ. નવું ટેબલ બનાવવા માટે ક્રિએટ ટેબલ copa_experts કૌંસમાં NO integer અલ્પવિરામ ફર્સ્ટ નેમ varchar2 255 અલ્પવિરામ લાસ્ટ નેમ varchar2 255 અલ્પવિરામ સિટી varchar2 255 કૌંસ કરીને અંતે સેમિકોલન. ટેબલનું સ્ટ્રક્ચર જોવા માટે DESC copa_experts. ટેબલમાં નવી ફિલ્ડ ઉમેરવા માટે alter table copa_experts add education varchar2 કૌંસમાં 255. ટેબલના ફિલ્ડની ડેટા ટાઈપ બદલવા માટે alter table copa_experts modify mobile int. ટેબલમાંથી ફિલ્ડને દૂર કરવા માટે alter table copa_experts drop column mobile. ડેટાબેઝમાંથી ટેબલને દૂર કરવા માટે drop table copa_experts. Practical 93, Applying data integrity rules. Data ઇન્ટિગ્રિટીના નિયમ લાગુ કરવા. જ્યાં what is integrity constraints? Integrity constraints નિયમોનો સમૂહ છે જેનો ઉપયોગ માહિતીની ગુણવત્તા જાળવવા માટે થાય છે. ડેટા દાખલ કરવું, અપડેટ કરવું અને અન્ય પ્રક્રિયાઓ એવી રીતે કરવામાં આવે કે ડેટાની અખંડિતતાને અસર ન થાય તે સુનિશ્ચિત કરે છે. આમ, ડેટાબેઝને આકસ્મિક નુકસાન સામે રક્ષણ આપવા માટે ઇન્ટિગ્રિટી કન્સ્ટ્રેન્ટ્સ એટલે કે અખંડિતતાની મર્યાદાનો ઉપયોગ કરવામાં આવે છે. Types of integrity constraints: domain constraints, entity constraints, Referential constraints, user define constraint. પહેલું, ડોમેન કન્સ્ટ્રેન્ટ્સ. એટ્રીબ્યુટનું સંબંધિત મૂલ્ય ડોમેનમાં ઉપલબ્ધ હોવું આવશ્યક છે. બીજું, એન્ટિટી કન્સ્ટ્રેન્ટ્સ. પ્રાથમિક કી મૂલ્ય નલ હોઈ શકતું નથી. ત્રીજું, રેફરન્શિયલ કન્સ્ટ્રેન્ટ. બે ટેબલ વચ્ચે સંબંધ દર્શાવવા માટે. ચોથું, યુઝર ડિફાઇન કન્સ્ટ્રેન્ટ. મૂલ્યની એક સ્ટાઇલ જળવાઈ રહેતી નથી. Practical 94, using the DDL, DCL and DML statements, જ્યાં MySQLના તમામ ડેટાબેઝનું લિસ્ટ જોવા માટે શો ડેટાબેઝીસ. કોઈ ડેટાબેઝનો ઉપયોગ કરવા માટે યુઝ copa_test. કરંટ ડેટાબેઝના બધા ટેબલનું લિસ્ટ જોવા માટે શો ટેબલ્સ. નવું ટેબલ બનાવવા માટે create table student, roll_number int, first name varchar 2 20, last name varchar 20, mobile int અને સ્ટાન્ડર્ડ ઇન્ટ. ટેબલનું સ્ટ્રક્ચર જોવા માટે DESC student. ટેબલમાં કોઈ ફિલ્ડ ઉમેરવા માટે alter table student add father name varchar 20. ટેબલમાં કોઈ ફિલ્ડની ડેટા ટાઈપ બદલવા માટે alter table student modify first name varchar 30. ટેબલમાંથી કોઈ ફિલ્ડ દૂર કરવા માટે alter table student drop father name. ટેબલનું નામ બદલવા માટે rename table student to copa_expert. ટેબલમાં રહેલ ડેટા જોવા માટે select star from copa_expert. ટેબલમાં ડેટા ઉમેરવા માટે insert into copa_expert values કૌંસમાં 1, અલ્પવિરામ મુંજાલ, અલ્પવિરામ ગુર્જર, અલ્પવિરામ મોબાઈલ નંબર, અલ્પવિરામ 12, અંતે સેમિકોલન. ટેબલમાંથી બધા ડેટાને એક સાથે દૂર કરવા માટે truncate table copa_expert. ટેબલને ડેટાબેઝમાંથી દૂર કરવા માટે drop table copa_expert. ત્યાર પછીના કમાન્ડ માટે ફરીથી MySQLના તમામ ડેટાબેઝનું લિસ્ટ જોવા માટે શો ડેટાબેઝીસ. કોઈ ડેટાબેઝનો ઉપયોગ કરવા માટે યુઝ copa_test. કરંટ ડેટાબેઝના બધા ટેબલનું લિસ્ટ જોવા માટે શો ટેબલ્સ. નવું ટેબલ બનાવવા માટે create table student, roll number int, first name varchar 20, last name varchar 20, std integer અને પર્સન્ટેજ ઇન્ટ, અંતે સેમિકોલન. ટેબલનું સ્ટ્રક્ચર જોવા માટે DESC student.
ટેબલના બધા ડેટા જોવા માટે સિલેક્ટ સ્ટાર ફ્રોમ સ્ટુડન્ટ. ટેબલમાં ડેટા ઉમેરવા માટે ઇન્સર્ટ ઇનટુ સ્ટુડન્ટ વેલ્યુઝ કૌંસમાં 1, અલ્પવિરામ મુંજાલ, અલ્પવિરામ ગુર્જર, અલ્પવિરામ 5, અલ્પવિરામ 85, અંતે સેમિકોલન. ટેબલમાંથી જરૂરિયાત હોય તેમ કન્ડિશન મુજબ ડેટા જોવા માટે, જ્યાં select star from student where standard is equals to 5. બીજું, select first name percentage from student where standard is equals to 5. ત્યાર પછી select star from student where percentage greater than 90. આ સિવાય સિલેક્ટ સ્ટાર ફ્રોમ સ્ટુડન્ટ્સ, જેમાં બધા ડેટા જોવા મળશે. ત્યાર પછી ટેબલમાંથી જરૂરિયાત હોય તેમ કન્ડિશન મુજબ ડેટા બદલવા માટે, જ્યાં update student set percentage is equals to 100 where last name is equals to Jay. Update student set standard is equals to 12 where first name is equals to Ravi. Update student set standard is equals to 10, percentage is equals to 50 where roll number is equals to 1 and first name is equals to Munjal. આ સિવાય ટેબલમાંથી જરૂરિયાત હોય તેમ કન્ડિશન મુજબ ડેટા દૂર કરવા માટે, તો ત્યાં delete from student where standard is equals to 11, delete from student where standard greater than 9 and percentage greater than 40, delete from student where last name is equals to Parmar. અને અંતે Practical 95, enforcing constraints, primary key and foreign key, અવરોધોનું અમલીકરણ, પ્રાઇમરી કી, ફોરેન કી, જ્યાં માય એસક્યુએલના તમામ ડેટાબેઝનું લિસ્ટ જોવા માટે શો ડેટાબેઝીસ, કોઈ ડેટાબેઝનો ઉપયોગ કરવા માટે યુઝ copa_test, કરંટ ડેટાબેઝના બધા ટેબલનું લિસ્ટ જોવા માટે શો ટેબલ્સ, નવું ટેબલ બનાવવા માટે create table demo, number int, name varchar 255, age int, address varchar 255, mobile int, customer_ID int, અંતે સેમિકોલન. ટેબલનું સ્ટ્રક્ચર જોવા માટે ડીઈએસસી ડેમો. Not નલનો ઉપયોગ કરવા માટે alter table demo modify name varchar 255 not null, અંતે સેમિકોલન. યુનિકનો ઉપયોગ કરવા માટે alter table demo modify mobile int unique. ચેકનો ઉપયોગ કરવા માટે alter table demo modify age int check age greater than or equal to 18.
ડિફોલ્ટનો ઉપયોગ કરવા માટે alter table demo modify address varchar 255 default not available. Primary કીનો ઉપયોગ કરવા માટે alter table demo add primary key number. એક જ કોલમમાં એકથી વધુ કન્સ્ટ્રેન આપવા માટે alter table demo modify mobile int not null. Constraint સાથે ટેબલ બનાવવા માટે create table COPA ID int primary key અલ્પવિરામ પ્રોડક્ટ નેમ વેરકેર 255 કૌંસ અંતે સેમિકોલન. ફોરેન કીનો ઉપયોગ કરવા માટે alter table demo add foreign key customer ID references COPA કૌંસમાં આઈડી અંતે સેમિકોલન. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.